તો આ ગયે આપ, સ્વાગત કરશું તમારું આપની યુટ્યુબ ચેનલ પીડર ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, લાસ્ટ સેશનની અંદર તમે મને ઘણો પ્રેમ આપ્યો. યસ સ્ટુડન્ટ્સ, તમે જોઈ શકો છો, તમે યુટ્યુબની અંદર જો તમે ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા હોય તો તમે એક સરને તો ઓળખતા જ હશો, જેનું નામ છે science TV Gujarati. Yes students, તમે જુઓ કે એ જે ચેનલ છે એના જે સર છે એ સરે આપણા વિડીયોની નીચે કમેન્ટ લખી છે, સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર કે તમને મારો વિડીયો ગમ્યો અને તમે મને સપોર્ટ કર્યો, એના માટે ખૂબ ખૂબ આભાર. સ્ટુડન્ટ્સ, એ જ રીતે એક સરે જો કમેન્ટ કરી હોય એમ એક વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીએ પણ કમેન્ટ કરી હતી કે સર, વિજ્ઞાન તો તમે સારું જ ભણાવો છો, પણ હવે સર અમને અંગ્રેજી ભણવું છે તો અંગ્રેજીના વિડીયો લાવો. તો એ વિદ્યાર્થીની કમેન્ટ પણ તમારી સામે દેખાય જ છે. તો એ વિદ્યાર્થીની કમેન્ટના અનુસંધાનની અંદર હવે હું તમને ઇંગ્લિશ ભણાવવા માટે આવ્યો છું. હવે આપણે દસમા ધોરણની અંદર પણ કામ લાગશે અને દરેક ધોરણની અંદર કામ લાગશે એવો એક ટોપિક લઈને હું તમારી સામે આવ્યો છું. હવે હું જે તમને કહું એ શાંતિથી સાંભળજો. દેખો સ્ટુડન્ટ્સ, જો તમે ધોરણ 5માં ભણતા હોય, 6માં ભણતા હોય, 7માં ભણતા હોય, 8મા ધોરણમાં ભણતા હોય, 9મા ધોરણમાં ભણતા હોય, 10મા ધોરણમાં ભણતા હોય કે 11મા ધોરણમાં ભણતા હોય યા ફિર 12મા ધોરણની અંદર પણ ભણતા હોય, સ્ટુડન્ટ્સ, એક ટોપિક છે કે જે ટોપિક જો તમે શીખી લો તો તમારે ધોરણ 5થી તે ધોરણ 12 સુધી તમારે કામ લાગે. યસ સ્ટુડન્ટ્સ, અને એ ટોપિકનું નામ છે Conjunction. ધોરણ 12ની અંદર પણ Conjunction પૂછાય, દરેક જગ્યાએ Conjunction પૂછાય. અને હું તમને એક વ્યવસ્થિત માહિતી સાથે જણાવી દઉં, જો તમે અત્યારે ભણશો તો પણ વાંધો નહીં, અને જો તમારે એડવાન્સ લેવલ પર ભણવું હોય તો આપણી પી ડોટ ક્લાસીસ ચેનલની પ્લેલિસ્ટ તમે ચેક કરો. એની અંદર મેં તમને ઓલરેડી Conjunction ઓલરેડી બનાવ્યા છે. મેં તમને ગયા વર્ષે પણ કન્જેક્શનના લગભગ 4થી 5 વિડીયો બનાવીને બનાવ્યા હતા. હવે આ વર્ષે હું નવું એક ધ્યાનમાં રાખીને Conjunction ફરીથી બનાવવા માટે જઈ રહ્યો છું. તો સ્ટુડન્ટ્સ, જો તમે વિડીયો જોશો તો તમારે બધાને કામ લાગશે, બધાને ફાયદો થશે. ધોરણ 12માં પણ આવશે, ધોરણ 11માં પણ આવે જ છે, ધોરણ 10માં તો કરવું જ પડે કેમ કે બોર્ડની પરીક્ષા આપવાની છે. ધોરણ 9ની અંદર પણ આવે છે. કોઈ પણ વિદ્યાર્થી ભણતો હશે એને આ વિડીયો 110% કામ લાગશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. સ્ટુડન્ટ્સ, Conjunction આ એક બેઝિક ટોપિક કહેવાય. આ એટલો બધો આમ મુશ્કેલ કે પછી કોઈ હાઈ લેવલનો ટોપિક નહીં. આ ટોપિક તમે ઓલરેડી નાના ધોરણથી ભણતા જ આવ્યા છો. Conjunction એ પાંચમા ધોરણનો ટોપિક કહેવાય. પાંચમા ધોરણમાં પણ આવે, સાતમામાં પણ આવે, અને એ એમનું જે ઇંગ્લિશનું પેપર હોય ને એની અંદર પણ એ Conjunction પૂછાય છે. પણ વિદ્યાર્થીને ખ્યાલ જ નહીં આવતો કે આ સર Conjunction છે, કેમ કે એને ખ્યાલ જ નહીં કે કન્જેક્શનનો મિનિંગ શું થાય. તો ચલો કન્જેક્શનનો હું તમને મિનિંગ કહું તો એના પહેલાં આપણે એકવાર લખી દઈએ. જો ધ્યાન આપજો સ્ટુડન્ટ્સ, આ જે લખ્યું મેં, બરાબર, આને Conjunction કહેવાય. અમુક લોકો એને કન્જેક્શન કે Conjunction, પણ હકીકત મિનિંગ એનો Conjunction છે. Conjunction, Conjunction જોઈ એને શું કહેવામાં આવે? Conjunction કહેવામાં આવે. અને કન્જક્શનનો મિનિંગ શું થાય હું તમને કહી દઉં. કન્જક્શનનો મિનિંગ એનો થાય કે તમારે Conjunction એટલે સંયોજક. હવે તમે વિચારતા હશો સંયોજક એટલે શું, આઈડિયા ના મળે. જો સ્ટુડન્ટ, ઓલરેડી મેં ગયા વર્ષે આ ટોપિક ફૂલ ડિટેલ હાથે બનાવ્યો છે અને એક ટોપિક બનાવી દીધો હોય અને એ ટોપિક ફરીથી બનાવવાનો આવે તો એ યોગ્ય ના કહેવાય. જો તમે એકદમ ડિટેલ સાથે ભણવા માંગતા હોય ને તો એ પ્લેલિસ્ટની અંદર ઓપન કરો અને પહેલો વિડીયો, બીજો વિડીયો, તમામે તમામ વિડીયો જોઈ લો. તમને કન્જક્શનના બધા જ કન્જક્શનના ઉપયોગ અને અર્થ અને મિનિંગ બધું જ આવડી જાય કેવું છે. અત્યારે હું તમને આની અંદર શોર્ટ રીતે બનાવીશ, એકદમ શોર્ટ રીતે, કેમ કે મારે દરેક ધોરણની અંદર કવર કરવાની ઈચ્છા છે એટલા માટે. તો જુઓ, Conjunction એટલે સંયોજક. સંયોજકનો મિનિંગ એવો થાય સ્ટુડન્ટ્સ કે શોર્ટકટ. કન્જક્શનનો મિનિંગ શું થાય કહું? શોર્ટકટ. આપણે કોઈ જગ્યાએ જઈએ ને તો માની લો બે રસ્તા હોય ને, એક લોંગ હોય અને એક શોર્ટ હોય, તો કોઈ દિવસ આપણે લોંગ રસ્તો પસંદ કરતા જ નહીં, આપણે શોર્ટ રસ્તા પર જ જતા રહીએ છીએ. તો કન્જક્શનનો મિનિંગ એ જ થાય કે જે તમે Conjunction વગરનું વાક્ય બોલો ને તો એ લોંગ કહેવાય, અને કન્જક્શનનો યુઝ કરીને તમે જો વાક્ય બોલશો ને તો એ શોર્ટ વાક્ય બની જશે. એક્ઝામ્પલ તરીકે હું તમને એમ કહું, કોઈ પણ તરીકે, ચલો ને એક્ઝામ્પલ તરીકે ખબરજો, રાહુલ શિક્ષક છે, ચેતન શિક્ષક છે, તો આ લોંગ વાક્ય થયું. પણ હું એને આવી રીતે બોલતો, રાહુલ અને ચેતન શિક્ષક છે, તો આ શોર્ટમાં બોલ્યો ને, તો કન્જક્શનનો મિનિંગ થાય શોર્ટ. કન્જક્શનની અંદર તમારે શું કરવાનું હોય તો તમને બે વાક્ય આપેલા હોય કન્જક્શનની અંદર, પરીક્ષાની અંદર શું હોય, તમને બે વાક્ય આપેલા હોય અને એ બે વાક્યને તમારે ભેગા કરવાના, મિશ્ર કરવાના, કોઈ એક યોગ્ય Conjunction મૂકવાનો અને Conjunction મૂકીને તમારે બંને વાક્યને મિશ્ર કરીને એક વ્યવસ્થિત અર્થ ગ્રહણ થાય, એકદમ ક્લિયર મિનિંગ નીકળે એવું એક વાક્ય તમારે એમાં બનાવવાનું હોય છે. સમજી ગયા? હવે તમે તમારી રીતે જો, હું તમારી સામે આવે જ છે. જો તમે ધોરણ 5, 6, 7 અને 8ની અંદર અભ્યાસ કરતા હોય તો તમે જોઈ Conjunction આવી રીતે પૂછાય. જુઓ, તમને દેખાય છે કે તમને ઓલરેડી વાક્ય આપેલું છે અને એની અંદર તમને ખાલી જગ્યા છે, તો એ ખાલી જગ્યાની અંદર તમારે વાક્ય પૂર્ણ કરવાનું છે. જુઓ, આ રીતે પૂછાય. હવે જો તમે ધોરણ 9 અને 10ની અંદર ભણતા હોય તો હવે જુઓ, યસ, તો ધોરણ 9 અને 10ની અંદર જો તમે અભ્યાસ કરતા હોય ને તો એની અંદર આ રીતે પૂછાય. જુઓ, તમને ઓલરેડી બે વાક્ય આપેલા હોય, એક બે, અને કૌંસની અંદર તમે ઓપ્શન આપ્યા હોય ત્રણ Conjunction, એ એન્ડ, એ એન્ડ અને બટ.
એન્ડ, બટ અને સો. તો તમારે આ ત્રણ કન્જેક્શનમાંથી ગમે તે એક કન્જેક્શનને મૂકવાનો છે અહીંયા, ગમે તે જે સાચો હોય એ મૂકવાનો, બરાબર? તો આ રીતે 9 અને 10માં પૂછાય. પણ હવે જો તમે 11 12ની અંદર અભ્યાસ કરતા હોય તો થોડીક રીત આખી અલગ થઈ જશે. એની અંદર તમને સ્ટુડન્ટ્સ એક ફકરો આપેલો હોય છે અને એ ફકરાને તમારે ફકરાની અંદર મિનિમમ તમને 3થી 4 વાક્યો હોય, તમારે 3થી 4 વાક્યને ભેગા કરીને એક ફકરો જ બનાવવાનો, મતલબ એ ચારે ચાર વાક્યને ભેગા કરી દેવાના અને એક વાક્યમાં રૂપાંતર કરી દેવાના. તો અહીંયા પણ એવું છે, તો એની પણ પ્રેક્ટિસ થઈ જશે. પણ એના માટે તમને પેલા Conjunction તો આવડવા જોઈએ ને. તો કન્જેક્શનનો મિનિંગ સંયોજક, બે વાક્યને ભેગા કરવાના, એક બનાવવાનું અને એના માટે કોઈ પણ Conjunction યુઝ કરવાનો અને મૂકી દેવાનું, બરાબર? આને એને Conjunction કહેવાય. Conjunction એટલે શોર્ટકટ કરવાનું, નાનું કરવાનું. મોટું હોય તો શું કરવાનું? નાનું કરવાનું છે. હવે અહીંયા એક પ્રશ્ન છે કે સમજે તો પડી જાય Conjunction એટલે શું. તમને એવો જ ખબર હશે કે બટ એટલે પરંતુ, એન્ડ એટલે અને, પછી ધેટ એટલે કે. પણ તકલીફ એ આવે છે કે તમને Conjunction તો ખબર છે જ કે એન્ડ, એ બટ એ બધા Conjunction છે, પણ તમે ઓરિજિનલ Conjunction જે જગ્યાએ બટ મૂકવાનો હોય એ તમે બટ નહીં લગાવતા, એની જગ્યાએ તમે because લખાઈ દો છો. જે જગ્યાએ સો લગાવવાનો છે અહીંયા તમે પાછો એન્ડ લગાવીને બેસો, તો એ યોગ્ય ના કહેવાય. તમે તમારી રીતે કન્જેક્શનને યુઝ ના કરી શકો. તમને જે વાક્ય આપેલું હોય ને એ વાક્યનો એક મિનિંગ થવો જોઈએ. હું તમને એક્ઝામ્પલ આપું. માની લો તમને બે વાક્ય આપ્યા છે અને એ બંને વાક્યની અંદર જો વિરોધાભાસ દેખાય ને સ્ટુડન્ટ, તો બટ મૂકવો પડે. બટ Conjunction વિરોધાભાસ બતાવે. માની લો કે બે વાક્ય આપેલા છે ને એમાં પરિણામ દર્શાવેલું હોય તો તમારે બંને વાક્યની વચ્ચે સો મૂકવો પડે. આ રીતે એક યોગ્ય અર્થ થાય એવો તમારે Conjunction મૂકવો પડે. પછી તમને ઈચ્છા પ્રમાણે ના મૂકી શકે ને. ઈચ્છા થઈ બટ તો બટ મૂક્યો, ઈચ્છા થાય because તો because મૂક્યો. ના ના, એવું હોત તો પછી તો પેપર જ શું કામ ભણત, બરાબર? ઈચ્છા આધારે કરવાના નહીં. એના માટે એક પ્રશ્ન થાય કે તમને Conjunction શીખવા પડે. યસ, તમારે દરેકે દરેક Conjunction શીખવા પડે. તમારે એન્ડ શીખવો પડે, બટ શીખવો પડે, એનો ઉપયોગ ક્યારે થાય એ શીખવો પડે, because નો ઉપયોગ ક્યારે કરવામાં આવે એ પણ તમારે શીખવો પડે. અને જો તમે એ શીખો ત્યારે તમારો કંઈક મેર પડે, બાકી મેર પડવાનો નથી. તો Conjunction શીખવા પડે, બરાબર? તો આ વિડીયોની અંદર હું તમને જસ્ટ માહિતી આપી છે મેં. હવે આવનારો જે વિડીયો હશે સ્ટુડન્ટ્સ, એની અંદર હું તમને કન્જેક્શનથી ચાલુ કરીશ અને એમાં દરેક કન્જેક્શનનો ઉપયોગ શીખવાડીશ કે એન્ડ Conjunction ક્યારે આવશે અને ક્યારે નહીં આવે, બટ Conjunction ક્યારે આવશે અને ક્યારે નહીં આવે, બીકોઝનો ઉપયોગ ક્યારે કરવો. આ દરેકે દરેક Conjunction વિશે આપણે આગળના વિડીયોની વાત કરશું. આ વિડીયોની અંદર બસ મેં તમને જે ઇમ્પોર્ટન્ટ માહિતી હતી એ આપી છે, બસ આટલું જ. વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફીડર ક્લાસીસની અંદર સપોર્ટ કરજો. અને હું તમારું નોલેજ વધારવા માટે રોજ ને રોજ પોલ મૂકું છું. એની અંદર વિજ્ઞાનનો પણ ક્વેશ્ચન આવી શકે છે અને ઇંગ્લિશનો પણ આવી શકે છે, તેમાં પૂરેપૂરો સપોર્ટ કરવાનો ટ્રાય કરજો.